ગુજરાતીઓ ફરી એકવાર સાવધાન. રાજ્યની અંદર ચોમાસાની એન્ટ્રી જોવા મળી છે. એન્ટ્રીની સાથે જ આવનારા 6 કલાક રાજ્ય માટે અત્યંત ભારી સાબિત થઈ શકે છે. મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું આગળ વધીને નાસિકના વિસ્તારોથી થઈને અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેને જોતા નાસિકની અંદર અને સુરતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં આજે સારા વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર અને અત્યંત ભારે પવનો દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોને અસરો કરતા જોવા મળ્યા છે. સાથે જ અરબ સાગરના દરિયાની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મિની વાવાઝોડું પણ બનતું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈને મ્યાનમારના વિસ્તારોની અંદર પોતાનું ભારે દબાણ અને તીવ્ર અસર દર્શાવતી જોવા મળી છે. આ બધાની અસરોની વચ્ચે આજે ભારતના અનેક રાજ્યોની અંદર ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે વરસાદ પડવા અંગે મોટી આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ ચોમાસાના આગમનને લઈને ગુજરાત માટે મોટી અપડેટ આવી છે અને વાવણી લાયક વરસાદ અંગે પણ મોટી માહિતી સામે આવી છે. ખાસ કરીને અત્યારે સિસ્ટમનું ભારે જોર અને દબાણ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોને અડીને આવેલા રાજ્યો, જેમાં મુંબઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, મદુરાઈના વિસ્તારોની સાથે બેંગલુરુના રાજ્યોની અંદર, સાથે સાથે હૈદરાબાદનો વિસ્તારને બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો એટલે કે વિશાખાપટ્ટનમનો વિસ્તાર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, તે ઉપરાંત ઢાકાનો વિસ્તાર, ધાનબડનો વિસ્તાર, નાગપુર અને અરબ સાગરને અડીને આવેલા ગુજરાત રાજ્યની અંદર પણ આજે તીવ્ર પવનની ગતિવિધિઓ સાંજે એટલે કે આજની સાંજ દરમિયાન, એટલે કે હવેની જે 6 કલાક આવી રહી છે, જે ગુજરાત માટે ખૂબ જ ઘાતક સાબિત થઈ શકે છે. રાજ્યની અંદર બપોર પછી તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળશે અને આજે સાંજે અને મોડી રાત દરમિયાન રાજ્યની અંદર વીજળીના ગાજવીજ સાથે અનેક જગ્યા ઉપર કડાકા ભડાકા સાથે વરસાદને લઈને પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું સંક્રમણ અને દબાણ વધવાના કારણે અત્યારે ચોમાસું હવે નાસિકના વિસ્તારોથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પ્રવેશ કરી રહેલું જોવા મળ્યું છે, જેને જોતા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદનો વિસ્તાર, રાજપીપળા, ભરૂચના વિસ્તારોમાં, સુરત વ્યારાનો વિસ્તાર, સાથે સાથે વલસાડના વિસ્તારોની અંદર અને આહવાના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના આ તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. હવાનું તીવ્ર દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે. સાથે જ મુંબઈના વિસ્તારોથી તીવ્ર અને ઘાતક બનેલું ચોમાસું પણ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એન્ટ્રી આપતું જોવા મળ્યું છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે ને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે સાંજે ભારે પવનની તીવ્રતાની સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના નજીકના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર, એટલે કે દક્ષિણ ગુજરાતના જે અડીને આવેલા નજીકના વિસ્તારો છે, જેમાં ભાવનગરનો વિસ્તાર, અમરેલી અને ગીર સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ચોમાસાની એન્ટ્રીના કારણે અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવાનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે આજે ભાવનગરની અંદર અલંગના વિસ્તારોને મહુવાના વિસ્તારોની અંદર પવનના ગાજવીજ અને ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોની અંદર પણ આજે સાંજે અને રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં જેમ કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયાના વિસ્તારોની અંદર, સાથે જ જામનગરનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર, તો સાથે સાથે સુરેન્દ્રનગરના જિલ્લામાં, મોરબીના જિલ્લાની અંદર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, બોટાદ, જસદણના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે આજે ભારે પવનની ગતિવિધિઓ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનો સીધા જ હવે ગુજરાતને અથડાતા જોવા મળ્યા છે, જેના કારણે પવનની ઝડપ પણ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધવાના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે આજે લખપત, ગાંધીધામનો વિસ્તાર, રાપરનો વિસ્તાર, બાડેલી, ખાવડ, માંડવી અને નળિયાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે ઝરમર વરસાદને લઈને આગાહી કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ ચોમાસું મજબૂત બનીને ગુજરાતની અંદર આગળ વધતું જોવા મળ્યું છે, તેમ તેમ મોટા શહેરોની અંદર ગરમીના પ્રમાણની અંદર પણ 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે આજે મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્મા, વડોદરા, બોડેલી, દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુરનો વિસ્તાર, ગોધરા અને લુણાવાડાના વિસ્તારોની અંદર પણ ગરમીની અંદર ઘટાડો જોવા મળ્યો છે. ગરમીની અંદર ઘટાડા સાથે આજે અનેક વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે આજે બપોર પછી અને સાંજ દરમિયાન ભારે વરસાદ અંગે મોટી આગાહીઓ આપવામાં આવી રહી છે અને અહેમદાબાદના વિસ્તારોમાં અત્યારે 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર પણ જોવા મળ્યું છે, તો વડોદરાની અંદર પણ 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ આજે મોડી સાંજ અને મોડી રાત દરમિયાન પવનની તીવ્રતાની સાથે વરસાદ પડવા અંગે મોટીને મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ ચોમાસું આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને 15 તારીખ સુધીની અંદર સંપૂર્ણપણે ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે, જે બાદ 15 તારીખથી લઈને આવનારી 30 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે અને જે દરમિયાન ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ પડી શકે છે જેવી પણ આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરીને તીવ્ર વરસાદ લાવતી જોવા મળી છે, જેના કારણે વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ ભારે પવનોની સાથે વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે. તો અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર દરિયાની અંદર ફરી એકવાર નવું વાવાઝોડું પણ બનતું જોવા મળ્યું છે, પરંતુ હજી આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધે અને જેના કારણે કયા વિસ્તારોને અસર કરશે તેવી માહિતી હજી પણ સામે આવી નથી. આ સાથે જ રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીઓ જોવા મળી છે, એટલે કે ચોમાસા પહેલા રાજ્યની અંદર વરસાદ ઝરમર ઝરમર વરસતો જોવા મળી રહ્યો છે અને આજે સાંજે પણ ગુજરાતની અંદર પવનની ગતિવિધિ ગાજવીજ અને કડાકા ભડાકા સાથે આવનારી 6 કલાક દરમિયાન ભારે વરસાદ પડવા અંગે પણ ગુજરાતને લઈને મોટી આગાહી કરવામાં આવી છે.